નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સૌને હેપી દિવાળી. તમામ વિદ્યાર્થી મિત્રોને દિવાળીની હાર્દિક શુભકામના. આજે હું તમને પગલું 11, 12 અને 13 શીખવાડીશ. હું છું શ્રુતિ મકવાણા, ધોરણ 3. તમે આજે મારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. આજે હું તમને કાનાવાળા શબ્દો શીખવાડીશ. ન મ, નને કાનો લગાવીએ તો શું વંચાય? ના મ. જ ન, જને કાનો લગાવીએ તો શું વંચાય? જા ન. મ ગ, મને કાનો લગાવીએ તો શું વંચાય? મા ગ. જ ગ, આપણે જને કાનો લગાવીએ તો શું વંચાય? જા ગ. ર ગ, આપણે રને કાનો લગાવીએ તો શું વંચાય? રા ગ. દ ર, આપણે દને કાનો લગાવીએ તો શું વંચાય? દા ર. વ ર, આપણે વને કાનો લગાવીએ તો શું વંચાય? વા ર. દ સ, આપણે દને કાનો લગાવીએ તો શું વંચાય? દા સ. ર સ, આપણે રને કાનો લગાવીએ તો શું વંચાય? રા સ. આપણે મને કાનો લગાવીએ તો શું વંચાય? મા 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 મા. આપણે દને કાનો લગાવીએ તો શું વંચાય? દા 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 દા. આપણે રને કાનો લગાવીએ તો શું વંચાય? રા જા રા જા. આપણે મને કાનો લગાવીએ તો શું વંચાય? મા રા મા મા. આપણે સને અને રને કાનો લગાવીએ તો શું વંચાય? સારા મા મા. આપણે મને અને રને કાનો લગાવીએ તો શું વંચાય? મારા દા દા. આપણે સને અને રને કાનો લગાવીએ તો શું વંચાય? સારા દા દા. મા રા જા, સા રા, રા જા, મા રા, મા સા, સા રા, મા સા. આપણે રને કાનો લગાવીએ તો શું વંચાય? રા ગ. આપણે સને કાનો લગાવીએ તો શું વંચાય? સા દ. આપણે નને કાનો લગાવીએ તો શું વંચાય? ના મ. આપણે દને કાનો લગાવીએ તો શું વંચાય? દા મ. આપણે વને કાનો લગાવીએ તો શું વંચાય? વા સ. આપણે પને કાનો લગાવીએ તો શું વંચાય? પા સ. આપણે વને કાનો લગાવીએ તો શું વંચાય? વા સ. આપણે અને કાનો લગાવીએ તો શું વંચાય? આ સ. તમને કાનાવાળા શબ્દો વાંચતા આવડી ગયું હશે. રા જા, વા જા, સા રા, રા જા, ના ના, રા જા. પગલું 12. જાગો જાગો, મગન જાગો, જાગો જાગો, ગગન જાગો, જાગો જાગો, નમન જાગો, જાગો જાગો, જગન જાગો. પગલું 13. આજે હું તમને કને એક માત્રાવાળા શબ્દો શીખવાડીશ. ક, બ, અ, છ. ક. આપણે કને એક માત્રા લગાવીએ તો શું વંચાય? કે. બ. આપણે બને એક માત્રા લગાવીએ તો શું વંચાય? બે. અ. આપણે અને એક માત્રા લગાવીએ તો શું વંચાય? એ. છ. આપણે છ ને એક માત્રા લગાવીએ તો શું વંચાય? છે. આપણે નને એક માત્રા લગાવીએ તો શું વંચાય? ને. આપણે મને એક માત્રા લગાવીએ તો શું વંચાય? મે. આપણે ગને એક માત્રા લગાવીએ તો શું વંચાય? ગે. આપણે જને એક માત્રા લગાવીએ તો જે. આપણે વને એક માત્રા લગાવીએ તો વે. આપણે રને એક માત્રા લગાવીએ તો રે. આપણે સને એક માત્રા લગાવીએ તો સે. આપણે દને એક માત્રા લગાવીએ તો દે. આપણે કને એક માત્રા લગાવીએ તો કે. આપણે બને એક માત્રા લગાવીએ તો બે. આપણે અને એક માત્રા લગાવીએ તો એ. આપણે છને એક માત્રા લગાવીએ તો છે. તમને માત્રાવાળા શબ્દો આવડી ગયા હશે. ન, આપણે મ ઉપર એક માત્રા લગાવીએ તો ન મે, જ મે, ગ. આપણે મ ઉપર એક માત્રા લગાવીએ તો ગ મે, ર મે. આપણે સ ઉપર એક માત્રા લગાવીએ તો સેવ, દેવ. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં.